ધીમે ધીમે વરસાદી માહોલ જામી રહ્યો છે, જેમાં મંગળવારે વહેલી સવારથી જ મેઘ મહેર જોવા મળી હતી. બનાસકાંઠાના લાખણી તાલુકામાં સવારે 10 વાગ્યાથી 2 વાગ્યા સુધીમાં 204 ઇંચ જેટલો વરસાદ નોંધવામાં આવ્યો હતો. 8 ઇંચ ઉપરાંતનો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણીને પાણી જોવા મળ્યા હતા. જ્યારે સૌથી ઓછો દાંતીવાડાને ભાભર 1 એમએમ વરસાદ નોંધાયા હતા. વાવમાં 79, સુઈગામમાં 68, થરાદમાં 58, palanpur માં 25, કાંકરેજમાં 20, દાંતામાં 15, ધાનેરામાં 11, ડીસામાં 10, વડગામ, દિયોદર 4 અને અમીરગઢની વાત કરવામાં આવે તો 3 ઇંચ વરસાદ ખાબકતા વરસાદી માહોલ સર્જાયો, જેના પગલે થરાદમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. બસ સ્ટેન્ડ આગળ સૂર્યોદય સોસાયટી પાસે હનુમાન ગોડાઈ સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને તેમજ વાહન ચાલકોને ચાલવું મુશ્કેલ બન્યું હતું. જ્યારે palanpur માં 1 ઇંચ વરસાદમાં હાઈવે વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આમ બનાસકાંઠામાં મંગળવારે પણ સાર્વત્રિક વરસાદ થતા ખેડૂતો સહિત લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, તેમજ ઠંડક પણ પ્રસરી હતી, જતા લોકોએ ગરમીથી છુટકારો મેળવ્યો હતો.
વરસાદનું પાણી વધારે ભરાઈ ગયું છે, હેડવામાં તકલીફ પડે છે. વરસાદ ચાલુ છે.